પોરબંદરમાં શહીદ વીર નાગાર્જુન સિસોદિયાના સ્મારક રૂપે બગીચો બનાવવામાં આવ્યો છે. એસટી ડેપો નજીક આવેલા બગીચામાં પૂરતી સુવિધા નથી, તેમજ તેની જાળવણી પણ યોગ્ય રીતે કરવામાં નથી આવતી, જેને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે.
porbandar નગરપાલિકા બગીચા બનાવવામાં તો સૂરી છે, પરંતુ તેની જાળવણીમાં હંમેશા નિષ્ફળ નીવડે છે. આપણે જ્યાં ઊભા છે આ બગીચો છે પોરબંદરનો, જે શહીદ નાગાર્જુન સ્મારક તરીકે ઓળખાય છે, એ આ બગીચો છે. શહીદ વીર નાગાર્જુન એટલે જેણે એકોતેર યુદ્ધમાં પાકિસ્તાનને છક્કા છોડાવી દીધા હતા. માત્ર પોરબંદરનું નહીં પરંતુ ભારતનું નામ રોશન કરનાર આ શહીદ વીરના નામે અહીં તેનો સ્મારક રૂપે બગીચો બનાવાયો છે. પરંતુ હાલ જો બગીચાની પરિસ્થિતિની વાત કરીએ તો આ બગીચામાં પીવાના પાણીની સુવિધા નથી, તેમજ આવનારા લોકો માટે શૌચાલય જેવી જરૂરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી નથી. તો બાળકોને રમવા માટેના જે સાધનો છે તે પણ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આજે રવિવારના દિવસે પણ બગીચાને તાળું મારી દેવામાં આવે છે. ત્યારે ખાસ કરીને લોકોની જે માંગ છે તેવી માંગ છે કે રવિવારના દિવસે આખો દિવસ આ બગીચો ખુલ્લો રાખવામાં આવે તો લોકો તેનો યોગ્યપણે લાભ લઈ શકે છે. અહીં પાણીનો જે ઝાડવાઓ છે તેમાં જે પાણીનો છંટકાવ કરવાનો હોય છે તે પણ યોગ્ય રીતે ન થતો હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે આ શહીદના નામે તેના સ્મારક રૂપે બનાવાયેલો જે બગીચો છે તેનું યોગ્ય જતન કરવામાં આવે તેવી માંગ સમગ્ર શહેરમાંથી ઉઠી છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.